ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મળતી માહિતી પ્રમાણે સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિઓને નષ્ટ નાબૂદ કરવા શહેરમાં No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત ચોરી છુપીથી અન્ય રાજ્યોમાં સુરત શહેરમાં ગેરકાયદેસર ડ્રગ્સ અને માદક પદાર્થો ઘુસાડતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત છેલ્લા ઘણા સમયથી નાર્કોટિક્સના ગુનામાં નાસતા ફરતા આરોપીઓની માહિતી મેળવી તેઓને પકડી પાડવા પણ સૂચના આપવામાં આવી છે. ત્યારે સુરતની એસઓજી ટીમ દ્વારા નાર્કોટિક્સના ગુનામાં શહેરમાં અલગ અલગ પોલીસ મથકમાં ઘણા લાંબા સમયથી નાસતા ફરતા આરોપીની માહિતી એકત્રિત કરી તે ડેટાને એનાલિસિસ કરવામાં આવતું હતું. જેમાં વર્ષ 2006માં દિલ્હી એનસીબી અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેલવે મારફતે જમ્મુ કાશ્મીરથી ચરસની મોટી ખેપ મારતી મહિલા સહિત ત્રણ આરોપીઓને 10.250 કેજી હાઈ પ્યોરિટી ચરસના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા, જેની કિંમત 10,25,000 હતી. પોલીસે સુરત રેલવે સ્ટેશન પાસે આવેલ બિસ્મિલ્લા હોટલ સામેથી આરોપીઓને પકડી પાડ્યા હતા. આ ગુનામાં જે સમયે પોલીસે કુલ સાત આરોપીઓને ઝડપી પાડી કોર્ટમાં રજૂ કર્યા હતા.
2006ની અંદર એક ચરસનો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં કેસ થયેલો, 10,25,000નો જે તે વખતે મુદ્દામાલ હતો. એની અંદર એક નાસ્તો ફરતો જે આરોપી છે નિસાર અહેમદ દાર, કે જે તુલકાન ગામ અને અનંતનાગની અંદર રહેતો હતો અને ત્યારથી વોન્ટેડ હતો. છેલ્લા 19 વર્ષથી એ વોન્ટેડ હતો. તો અમારા એસઓજીની ટીમને અને અમારા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈને બાતમી મળી કે ત્યાં આનું લોકેશન છે ને મળી શકે એમ છે. એટલે એમણે ઉચ્ચ અધિકારીઓની પરવાનગી લઈ અને સેન્સિટિવ વિસ્તાર હોય એને લેખિત પરવાનગીઓ આપવામાં આવેલ. ત્યારબાદ તેઓ ત્યાં અનંતનાગ પહોંચ્યા, ત્યાંના એસઓજીના પીએસઆઈ સાથે સંપર્ક કર્યો, આખી ટીમ સાથે સંપર્ક કર્યો અને ત્યાં વોચમાં રહ્યા. કારણ કે જે આ તુલકાન ગામ છે એ ગામ આખું પીડીપી સમર્થિત એરિયા છે કે જે મહેબૂબા મુફ્તી છે પીડીપીના જે નેતા એ બીજ બહેરાના છે અને બીજ બહેરા તાલુકામાં જ આ તુલકાન ગામ આવેલું છે. એકદમ સેન્સિટિવ એરિયા છે અને તુલકાન આખું જ જે છે એ ડ્રગ્સના જે આરોપીઓ છે એનાથી ભરેલું છે. એક ત્યાં કહેવાય કે ખૂબ જ દિલધડક વાત હતી કે ત્યાંથી કોઈ આરોપીને લઈ આવો, પરંતુ એસઓજીની ટીમે ત્યાંની એસઓજીની ટીમ સાથે મળી અને આ એક દિલધડક જે ઓપરેશન છે એ પાર પાડ્યું. સવારે 5 વાગે જઈ અને એને વેપન સાથે ગયેલા અને એને ઉઠાવીને લઈ આવેલા અને આ 19 વર્ષ જૂનો સુરતનો જે 70ના વોરંટ મુજબનો આરોપી છે એ ઝડપી પાડેલો છે.
જ્યાં આરોપીઓને 10 વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી હતી અને 1 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો.
આ હાઈ પ્યોરિટી ચરસનો જથ્થો સપ્લાય કરનાર મુખ્ય આરોપી જમ્મુ કાશ્મીરના આતંકવાદનો ગઢ ગણાતા અનંતનાગ જિલ્લાનો રહેવાસી હતો ને જે તે સમયે પોલીસ તેને શોધવા જમ્મુ કાશ્મીર ગઈ હતી, પરંતુ ત્યાં આતંકવાદી હુમલાના ભય અને ભૌગોલિક પરિસ્થિતિથી અજાણ હોવાથી આરોપી પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો અને અત્યાર સુધી તે ફરાર હતો. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.